તો દુનિયામાં જો કોઈ સૌથી મોટું સત્ય હોય તો તે છે આપણું મૃત્યુ. કોઈ ગમે તેટલો બુદ્ધિમાન હોય, ગમે તેટલો શક્તિશાળી કે અમીર હોય, મૃત્યુથી કોઈ બચી શકતું નથી. પરંતુ જ્યારે કોઈ આપણને છોડીને આ દુનિયામાંથી ચાલ્યું જાય, ત્યારે પ્રશ્ન માત્ર એ નથી હોતો કે તે ક્યાં ગયો, પરંતુ એ હોય છે કે હવે તેની સાથે શું થઈ રહ્યું છે? શું તે આપણને જોઈ શકે છે? શું તે આપણા ઘરે પાછો આવે છે? શું તેની આત્મા પીડામાં છે કે શાંતિમાં? ગરુડ પુરાણ કહે છે કે મૃત્યુ માત્ર અંત નથી, પરંતુ આત્માની સૌથી રહસ્યમય યાત્રાની શરૂઆત છે. આ એક એવી યાત્રા છે જ્યાં કોઈ શરીર નથી હોતું, કોઈ નામ નથી હોતું, બસ કર્મો હોય છે અને તેના અદૃશ્ય પરિણામો. મૃત્યુના સમયે આત્મા દેહમાંથી નીકળે છે, બિલકુલ એ જ રીતે જેમ એક પક્ષી પાંજરામાંથી નીકળે છે. પરંતુ પહેલીવાર તે પક્ષી ઉડી શકતું નથી, કારણ કે તે સમજી જ નથી શકતું કે તે પાંજરું તૂટી ગયું છે. આત્મા તે પોતાના શરીરને જુએ છે, પરિવારજનોને રડતા જુએ છે, પોતાની ચિતાની તૈયારી થતી જુએ છે, પરંતુ સમજી નથી શકતું કે આ બધું તેના માટે થઈ રહ્યું છે. ગરુડ પુરાણ કહે છે કે મૃત્યુ પછી તરત જ આત્મા ભ્રમની સ્થિતિમાં રહે છે. તેને લાગે છે કે તે હજુ પણ જીવિત છે, બસ લોકો તેને કેમ અવગણી રહ્યા છે તે તેની સમજની બહાર હોય છે. અને ત્યારે જ આવે છે યમદૂત, બે દિવ્ય પ્રાણીઓ જેમનું સ્વરૂપ સાંસારિક નથી હોતું. ન તો તે કાળા હોય છે, ન તો તે લાલ આંખોવાળા, પરંતુ તેમનું સ્વરૂપ તે આત્માના કર્મો પર નિર્ભર કરે છે. જેણે પવિત્ર જીવન જીવ્યું હોય તેને યમદૂત શાંત, શાંતિદાયક રૂપમાં દેખાય છે, જાણે કોઈ તીર્થયાત્રા પર સાથે લઈ જવાવાળા બે સંતો. પણ જેણે અધર્મ અને પાપનું જીવન જીવ્યું હોય તેને એ જ યમદૂત ભયાનક અને ભયાવહ લાગે છે, જાણે બે દંડાધિકારી જેમના હાથમાં આગ છે અને આંખોમાં સવાલ.
મૃત્યુ પછી આ યમદૂત આત્માને તરત જ યમલોકમાં નથી લઈ જતા. ગરુડ પુરાણ અનુસાર પહેલા ચોવીસ કલાક સુધી આત્માને યમદૂત તે જ સ્થાન પર રાખે છે જ્યાં તેના શરીરનો અંતિમ સંસ્કાર થવાનો હોય છે. શા માટે આવું કરવામાં આવે છે? કારણ કે આ તે સમય હોય છે જ્યારે આત્મા પોતાના કર્મોના પ્રથમ દર્શન કરે છે. આ દરમિયાન આત્માને પોતાનું સંપૂર્ણ જીવન એક ચલચિત્રની જેમ બતાવવામાં આવે છે. કોઈ પણ શબ્દ વિના, કોઈ પણ તર્ક વિના, બસ દરેક કર્મની સ્મૃતિ તેની ઉર્જા સાથે સામે આવે છે. જેને તમે ભૂલી ગયા, જેને તમે અવગણ્યું, જેને તમે નાનું જૂઠું, એક વારની ચોરી કે બસ મજાક કહ્યું હતું. દરેક ક્ષણ, દરેક ક્રિયા, દરેક સંકલ્પ હવે તમારી સામે ઊભો હોય છે. આ કોઈ દંડ નથી, આ પ્રકાશ છે જે આત્મા પોતાને જુએ છે. અને આ બધું ત્યારે થાય છે જ્યારે શરીર અગ્નિને સોંપવામાં આવે છે. ચિતા સળગી રહી હોય છે, પણ આત્મા તે ચિતાને નથી જોઈ રહી હોતી. તે જોઈ રહી હોય છે પોતાના કર્મોની આગને. તે જોઈ રહી હોય છે કે કોના માટે તેણે આંસુ પાડ્યા અને કોના માટે તેણે આંસુ અપાવ્યા. ગરુડ પુરાણ એ પણ કહે છે કે અંતિમ સંસ્કારના સમયે આત્મા પોતાના ઘરવાળાઓની ખૂબ જ નજીક હોય છે. તે તેમના મનની દરેક વાત સાંભળી શકે છે, તે તેમના દુઃખને અનુભવી શકે છે, પરંતુ કંઈ પણ રીતે કરી શકતી નથી. આ સૌથી મોટી પીડા હોય છે. એક માતાની આત્મા જોઈ રહી હોય છે કે તેનો દીકરો રડી રહ્યો છે, પરંતુ તે તેને સ્પર્શી શકતી નથી. એક પત્નીની આત્મા જોઈ રહી હોય છે કે તેનો પતિ તેના કપડાં સંકેલી રહ્યો છે, પરંતુ તે તેને રોકી શકતી નથી. એટલા માટે સંસ્કારોનો સમય, પ્રાર્થનાઓનો સમય અને મૌનનો સમય આત્મા માટે સૌથી ભારે હોય છે. આ સમયે જો પરિવારજનો શાંતિનો જાપ કરે તો આત્માને થોડી દિશા મળે છે. તે જાણે છે કે હવે તેનો આગળનો પડાવ આવી રહ્યો છે. અને પછી જ્યારે ચિતાની આગ બુઝાવવા લાગે છે, અને રાત ઢળે છે ત્યારે યમદૂત ધીરેથી આત્માને કહે છે, હવે ચાલો, તને તારા કર્મોનો રસ્તો બતાવવાનો છે. અને આત્મા તે ઘરને એકવાર અંતિમવાર જુએ છે જ્યાં તેણે જન્મ લીધો, ખુશીથી જીવન વિતાવ્યું, ઝઘડા કર્યા. તે ઘર હવે માત્ર એક સ્મૃતિ બની જાય છે. અને અહીંથી આત્માની એકત્રીસ દિવસની રહસ્યમય યાત્રા શરૂ થાય છે. યમદૂત આત્માને તે સૂક્ષ્મ માર્ગ પર લઈ જાય છે જ્યાં કોઈ શરીર નથી હોતું, માત્ર કર્મોની ગંધ હોય છે. પરંતુ ગરુડ પુરાણ કહે છે કે આત્માને સીધા યમલોક નથી લઈ જવામાં આવતી. પહેલા તેર દિવસ આત્મા પૃથ્વીલોકની આસપાસ જ રહે છે. તે પોતાના જ ઘરમાં, પોતાના જ લોકોની વચ્ચે અદૃશ્ય રૂપમાં હાજર રહે છે. તે જુએ છે કે કોણ તેના જવાથી તૂટી ગયું છે અને કોણ બીજાને દેખાડવા માટે આંસુ વહાવી રહ્યું છે. તે જાણે છે કોણે સાચે જ તેને પ્રેમ કર્યો અને કોણે તેને જવાની પ્રતીક્ષા કરી. આ તેર દિવસોને પિંડદાન, તર્પણ અને શ્રાદ્ધની પ્રક્રિયાથી શુદ્ધ કરવામાં આવે છે. ગરુડ પુરાણમાં કહેવામાં આવ્યું છે કે આ તેર દિવસોમાં જો ઘરવાળા સાચા મનથી આત્માની શાંતિ માટે પ્રાર્થના કરે તો આત્માને માર્ગદર્શન મળે છે. પરંતુ જો ઘરમાં કલેશ હોય, અશ્રદ્ધા હોય કે કોઈ ઉપેક્ષા હોય તો આત્મા ભ્રમિત થઈ જાય છે. તે વારંવાર પાછી ફરે છે, પોતાના પલંગ પાસે, પોતાના કપડાં પાસે, તે તસવીર પાસે જેમાં તે ક્યારેક હસી હતી. ગરુડ પુરાણ કહે છે કે મૃત્યુ પછી આત્માને ત્રણ માર્ગોમાંથી એક માર્ગ પર મોકલવામાં આવે છે. આ નક્કી થાય છે તેના જીવનમાં કરેલા કર્મો અનુસાર. આ માર્ગોને કહેવામાં આવ્યું છે. પહેલો, અર્ચી માર્ગ. આ તે માર્ગ છે જે ધાર્મિક, તપસ્વી અને સત્યનિષ્ઠ આત્માઓ માટે ખુલે છે. તેને સ્વર્ગ માર્ગ અથવા તો દેવયાન માર્ગ પણ કહે છે. આત્મા આ માર્ગથી ઉર્ધ્વલોક તરફ જાય છે, જ્યાં સુખ, શાંતિ અને દિવ્યતા હોય છે. બીજો, ધૂમ માર્ગ.
આ તે માર્ગ છે જ્યાં આત્મા પિતૃલોક તરફ જાય છે. ન પુણ્ય બહુ વધારે, ન પાપ બહુ ભારે. આવા જીવોને આ મધ્યમવર્તી લોક મળે છે. અહીં આત્મા વિશ્રામ કરે છે, આગલી યાત્રા અથવા તો પુનર્જન્મની પ્રતીક્ષામાં. ત્રીજો ઉત્પત્તિ વિનાશ માર્ગ. આ તે માર્ગ છે જેને પાપી આત્માઓ માટે તૈયાર કરવામાં આવ્યો છે. તેને નરક માર્ગ કહે છે. અહીં આત્માને તેમના કર્મો અનુસાર ભયંકર દંડ ભોગવવો પડે છે. પરંતુ આ ત્રણેય માર્ગો પહેલા આવે છે ખતરનાક પડાવ, જેને પાર કર્યા વિના કોઈ આત્મા આગળ વધી શકતી નથી. આ પડાવનું નામ છે વૈતરણી નદી. ગરુડ પુરાણમાં તેનું વર્ણન અત્યંત ભયાનક રૂપમાં કરવામાં આવ્યું છે. આ કોઈ સાધારણ નદી નથી, પરંતુ આત્માની પરીક્ષાની નદી છે. અહીં આત્માને સ્વયંના કર્મોની ધારામાં ઉતરવું પડે છે. જેણે જીવનમાં દાન, સેવા, સત્કર્મ કર્યા હોય તે આત્મા આ નદીને પાર કરી જાય છે, જાણે કોઈ સંત ગંગાના જળમાં સ્નાન કરતો હોય. પરંતુ જેણે અધર્મ, લોભ, હિંસા અને મિથ્યા આચરણ કર્યું હોય તે આત્મા વૈતરણીમાં પડતી નથી, તે તેમાં ફસાય છે. ગરુડ પુરાણ કહે છે કે પાપી આત્મા માટે વૈતરણી નદી લોહી, કીચડ અને કીટાણુઓથી ભરેલી હોય છે. તેના જળમાં ભૂખ્યા મગર, ભયંકર સાપ અને એવા જીવો હોય છે જેમની આંખોમાંથી આગ અને મુખમાંથી શ્રાપ નીકળે છે. વૈતરણીમાં પ્રવેશ કરતા જ આત્માને લાગે છે જાણે સૂર્યના બાર કિરણોની તેની ઉપર એક સાથે સળગી રહ્યા હોય. તે ચીસો પાડે છે, પણ કોઈ સાંભળતું નથી. તેના શરીર પર માંસ નથી, માત્ર સ્મૃતિ હોય છે. પરંતુ તે સ્મૃતિને ચીરીને વૈતરણીની લહેરો તેને ઘસડી જાય છે. જે આત્મા આ વૈતરણીને પાર નથી કરી શકતી તે યમલોક સુધી નથી પહોંચતી, પરંતુ અધ વચ્ચે જ અટકી રહે છે.
એટલા માટે ગરુડ પુરાણ વારંવાર કહે છે કે જીવનમાં ગાય, બ્રાહ્મણ, પવિત્ર જળ અને વાસ્તવિક સેવાનું મહત્વ સમજો, કારણ કે આ જ વસ્તુઓ વૈતરણીના સમયે તમારી હોડી બને છે. અને જ્યારે આત્મા કોઈક રીતે વૈતરણી પાર કરી લે છે, ત્યારે તે પહોંચે છે તે દ્વાર પર જ્યાં યમરાજની સભા હોય છે. પરંતુ આ કોઈ સાધારણ દ્વાર નથી. આ એક ઉર્જા ચક્ર છે જ્યાં આત્માની ગતિ અચાનક રોકાઈ જાય છે. તેની સામે એક વિશાળ ભવન હોય છે, જેના સ્તંભ સમયના છે અને દિવાલો કર્મોની. અહીં જ થાય છે આત્માનું મૂલ્યાંકન. ગરુડ પુરાણ બતાવે છે કે યમરાજ કેવળ ન્યાયાધીશ નથી, તેઓ ધર્મ સ્વરૂપ, વિચારશીલ અને કરુણામય છે. તેમનું સ્વરૂપ તેજોમય છે, ન તો ક્રોધી, ન તો રાક્ષસી, પરંતુ શાંત, ગંભીર અને આત્માના અંતર્મનને વાંચી લેનારા. જ્યારે આત્મા તેમની સામે લાવવામાં આવે છે, ત્યારે તે ત્યાં એકલી નથી હોતી. ત્યાં હોય છે ચિત્રગુપ્ત, જેમની પાસે આત્માના દરેક નાના મોટા કર્મોનો હિસાબ હોય છે. તેમનું પુસ્તક કોઈ સામાન્ય ગ્રંથ નથી, તે આત્માની અંદરના વિચારોને પણ નોંધે છે. જે તમે માત્ર વિચાર્યું હતું પણ ક્યારેય કહ્યું નહીં, જે તમે ઈચ્છ્યું હતું પણ ક્યારેય કર્યું નહીં, તે પણ તે ગ્રંથમાં લખેલું હોય છે. ચિત્રગુપ્ત તે આત્માનું પૂરું જીવન યમરાજની સામે ખોલે છે અને આત્મા પોતાના જ જીવનને પોતાના જ ન્યાયની પ્રતીક્ષામાં જુએ છે, બિલકુલ તે જ રીતે જેમ કોઈ અપરાધી પોતાના અપરાધને સ્વીકાર કરે છે. ગરુડ પુરાણ કહે છે કે પાપ અને પુણ્યનો હિસાબ સંખ્યામાં નહીં, ઊંડાણમાં હોય છે. એક વ્યક્તિએ એકવાર કોઈ ભૂખ્યાને અન્ન આપ્યું, પરંતુ પૂરા પ્રેમથી આપ્યું, તો તેને એક પુણ્ય હજાર પાપને ધોઈ શકે છે. અને કોઈ વ્યક્તિ રોજ પૂજા કરતો રહ્યો પણ અહંકારમાં ડૂબેલો રહ્યો, તો તે પુણ્ય ફળ નથી આપતું. અહીં છળ નથી ચાલતું, અહીં તર્ક નથી ચાલતો, અહીં માત્ર સત્ય ચાલે છે.
પછી આવે છે તે ક્ષણ જ્યારે નિર્ણય લેવામાં આવે છે કે આત્માને સ્વર્ગ, પિતૃલોક કે નરકમાંથી કઈ દિશામાં મોકલવામાં આવશે. જો આત્માએ અત્યંત પુણ્ય કર્મો કર્યા હોય તો યમરાજ સ્વયં ઊભા થાય છે અને તેને દેવદૂતો સાથે સ્વર્ગના દ્વાર સુધી વિદાય કરે છે, જ્યાં અપ્સરાઓ સ્વાગત કરે છે અને આત્મા એક દિવ્ય પ્રકાશમાં વિલીન થાય છે. પરંતુ જો આત્માએ પાપોથી ભરેલું જીવન જીવ્યું હોય તો તેની સામે ખુલે છે નરકનો માર્ગ. ગરુડ પુરાણ કહે છે કે નરક એ માત્ર એક જગ્યા નથી, પરંતુ અનેક લોકો છે. દરેક વિશેષ પાપ માટે એક વિશેષ દંડ છે. હવે તમે સાંભળો તે નરકના નામ અને કઈ પાપી આત્માને ત્યાં મોકલવામાં આવે છે. પહેલું, તામિશ્ર. જે લોકો બીજાની સંપત્તિ હડપે છે, ભાઈનો હિસ્સો છીનવી લે છે અથવા તો કોઈ સ્ત્રીનું શોષણ કરે છે, તેમને અહીં મોકલવામાં આવે છે. અહીં આત્માને લોખંડની સાંકળથી બાંધીને ગાઢ અંધકાર બતાવવામાં આવે છે, જ્યાં સમય, ધ્વનિ અને ચેતના બધું છીનવી લેવામાં આવે છે. બીજું, અંધતામિશ્ર. આ નરક તેમને આપવામાં આવે છે જેઓ ખોટા વચનોથી બીજાને છેતરે છે, ખાસ કરીને ગુરુ, શિષ્ય કે જીવનસાથીના સંબંધોમાં. અહીં આત્માને સતત ભ્રમમાં નાખવામાં આવે છે. તે વારંવાર પડે છે, અથડાય છે અને ચેતના ગુમાવે છે. ત્રીજું, રૌરવ નરક. અહીં તે લોકો આવે છે જેમણે બીજાને હિંસા, સતામણી કે જાણી જોઈને પીડા આપવાનું પસંદ કર્યું હોય. ગરુડ પુરાણ કહે છે કે આ નરક ઉકળતા તેલ, સળગતી અગ્નિ અને કાચ જેવા પથ્થરોથી ભરેલું છે, જ્યાં આત્માની દરેક સંવેદના જીવંત રાખવામાં આવે છે. ચોથું, કુંભીપાક નરક. શિકારી, કસાઈ અને તે લોકો જે પ્રાણીઓની હત્યા કેવળ સ્વાદ કે શોખ માટે કરે છે, તેમને અહીં મોકલવામાં આવે છે.
આ નરકમાં આત્માને ઉકળતા તેલમાં ડૂબાડવામાં આવે છે, વારંવાર, જ્યાં સુધી ચેતના સંપૂર્ણપણે વિખરાઈ ન જાય. પાંચમું, કાલસૂત્ર નરક. અહીં તે લોકો આવે છે જેમને જીવનમાં પોતાના વડીલોનું અપમાન કર્યું, ગુરુની અવક્ષા કરી અને માતા પિતાને કષ્ટ પહોંચાડ્યું. આ નરક અગ્નિની જ્વાળાઓથી ભરેલું હોય છે, જ્યાં આત્માને વિરામ વિના સળગતા લોખંડ પર ચલાવવામાં આવે છે. છઠ્ઠું, અસીપત્રવન નરક. જેમણે ધર્મના નામે અધર્મ કર્યો, લોકોને ગેરમાર્ગે દોર્યા અથવા તો આધ્યાત્મિક સત્તાનો દુરુપયોગ કર્યો, તેમના માટે આ સૌથી કઠોર નરક છે. આ એક કાંટાથી ભરેલું વન છે, જ્યાં આત્માને દોડાવવામાં આવે છે અને દરેક પાંદડું તલવારની ધારની જેમ ચીરી નાખે છે. અને આવા જ અઠ્યાવીસથી પણ વધુ નરકલોકનું વર્ણન ગરુડ પુરાણમાં છે. દરેક આત્માના કોઈને કોઈ દોષને શુદ્ધ કરવા માટે. પરંતુ આ દંડ સ્થાયી નથી હોતો. ગરુડ પુરાણ સ્પષ્ટ કહે છે કે નરક એક શુદ્ધિકરણ કેન્દ્ર જેવું હોય છે, જ્યાં આત્મા પોતાના કર્મોનું ફળ ભોગવે છે અને પછી આગળના જન્મ માટે તૈયાર થાય છે. પરંતુ પ્રશ્ન એ છે કે આત્મા આગળનો જન્મ કયા રૂપમાં લેશે? શું તે ફરીથી માનવ શરીર પ્રાપ્ત કરશે કે કોઈ અન્ય યોનિ, પક્ષી, પશુ, કીટક કે વૃક્ષમાં? તેનો જવાબ કેવળ એક જ વાત પર નિર્ભર કરે છે કે તે આત્માનું કંપન શક્તિ, એટલે કે તેની વાઇબ્રેશન ફ્રીક્વન્સી, જે તેના કર્મો અને સંસ્કારોથી બનેલી છે. ગરુડ પુરાણમાં કહેવામાં આવ્યું છે કે સૃષ્ટિમાં ચોર્યાસી લાખ યોનિઓ છે, જેમાંથી કેવળ એક યોનિ, માનવ યોનિ જ એવી છે જેમાં આત્માને કર્મ સુધારવાનો, મોક્ષ મેળવવાનો અને બ્રહ્મને જાણવાનો અધિકાર છે. બાકીની ત્યાસી લાખ નવ્વાણું હજાર નવસો નવ્વાણું યોનિઓ કેવળ કર્મભોગની યોનિઓ છે, જ્યાં આત્માને વિચારવાનો અવસર નથી મળતો, માત્ર ભોગવવાનું કર્મ ચાલે છે. જ્યારે કોઈ આત્મા પોતાના પાપોનું ફળ નરકમાં ભોગવી ચૂકી હોય, ત્યારે ચિત્રગુપ્ત અને યમરાજ મળીને નિર્ણય લે છે કે હવે આ આત્મા કયા શરીરમાં જન્મ લેવા માટે યોગ્ય છે. જો આત્માએ કેટલાક પુણ્ય શેષ છોડ્યા હોય અથવા તો પાછલા જન્મોમાં કરેલું કોઈ એક સાચું કર્મ બચ્યું હોય, તો તેને માનવ જન્મનો અવસર ફરીથી આપવામાં આવી શકે છે. પણ જો તેની ચેતના હજુ પણ સ્વાર્થ, હિંસા, લોભ કે અહંકારથી ગ્રસિત હોય, તો તેને તે જ યોનિમાં મોકલવામાં આવે છે જ્યાં તેની ચેતનાને અનુરૂપ શરીર મળે છે. ગરુડ પુરાણમાં ઉદાહરણો આપવામાં આવ્યા છે. જેને ક્રૂરતા બતાવી તેને માંસાહારી જાનવરના રૂપમાં જન્મ મળે છે. જેણે લોભ કર્યો તે કીટક, ઉંદર કે ભિક્ષા માટે તડપતું પક્ષી બને છે. જેણે કામુકતામાં જીવન વેડફ્યું તે આત્મા કૂતરા, ભૂંડ કે અન્ય નીચ યોનિમાં જાય છે. જેણે ધર્મનું અપમાન કર્યું કે ગુરુનો અનાદર કર્યો તે આત્માને પથ્થર, ઝાડ કે નિર્જીવ વસ્તુના રૂપમાં સ્થિર કરી દેવામાં આવે છે. પરંતુ જે આત્મા એકવાર પણ સાચા હૃદયથી સેવા, દયા કે પ્રેમનો અનુભવ કરી ચૂકી હોય, તેને માનવ શરીર પ્રાપ્ત કરવાની સંભાવના બની રહે છે. ગરુડ પુરાણ કહે છે કે કેટલીક આત્માઓ નરકથી નથી ડરતી, કારણ કે તેઓ વિચારે છે કે દંડ ભોગવીને બધું સમાપ્ત થઈ જશે. પરંતુ સાચો ભય ભટકતી આત્માનો હોય છે, જે ન તો નરકમાં સંપૂર્ણપણે પ્રવેશ કરી શકે છે અને ન તો પુનર્જન્મમાં. આવી આત્માઓ અધવચ્ચે અટકી જાય છે, જેઓ ભૂત, પ્રેત કે પિશાચ યોનિમાં ભટકે છે. આ આત્માઓ ન તો શરીર ત્યાગી શકે છે, ન તો શરીર પ્રાપ્ત કરી શકે છે.
ગરુડ પુરાણ અનુસાર ભૂત કે પ્રેત તે આત્માઓ બને છે જે મૃત્યુ સમયે અત્યાધિક મોહ, ક્રોધ કે વાસનામાં ડૂબેલી હતી. જેઓ પોતાની સંપત્તિ સાથે ચોંટેલા રહ્યા, જેઓ પોતાનું ઘર છોડી ન શક્યા, જેઓ પોતાની ઈચ્છાઓ અધૂરી રહી જવાથી તડપી ઉઠ્યા, તે આત્મા અધૂરી રહી જાય છે. આવી આત્મા પછી કોઈ વિશેષ તિથિ, વાર કે જગ્યા પર વારંવાર પ્રગટ થાય છે અને જ્યાં સુધી તેનો મોહ નથી તૂટતો તે પુનર્જન્મ નથી લઈ શકતી. એટલા માટે ગરુડ પુરાણમાં શ્રાદ્ધ, તર્પણ અને પિંડદાન જેવા કર્મો આત્માને આ ચક્રમાંથી મુક્ત કરવા માટે અત્યંત આવશ્યક માનવામાં આવે છે. આ તિથિઓ પર જ્યારે પવિત્ર જળ, તલ અને મંત્રોથી તર્પણ કરવામાં આવે છે, ત્યારે આત્માને એક દિવ્ય સંકેત મળે છે કે હવે તે આગળ વધી શકે છે. અને પછી જ્યારે બધું પૂર્ણ થઈ જાય છે, જ્યારે આત્માએ નરક ભોગવી લીધું, જ્યારે મોહ તૂટી ચૂક્યો, જ્યારે સંસ્કાર સંપન્ન થઈ ગયા, ત્યારે આત્મા પ્રવેશ કરે છે પુનર્જન્મના ગર્ભદ્વારમાં. જો આ વિડિયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલા બેલ આઇકનને પ્રેસ કરીને ઓલ ઉપર સિલેક્ટ કરી લેજો, જેથી તમને વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળતી રહે. અને કોમેન્ટ બોક્સમાં ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ જરૂરથી લખજો. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.